ધોળકા શહેર અને ધોળકા તાલુકાના ગામડામાં સીમેજ, ટપલપરા, કોઠ, અરણેજ, ગણપતિપુરા, વટામણ, બાવળા તાલુકાના બગોદરા, મીઠાપુર, સાકોદરા, શિયાળ ગામોમાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બાવળા શહેરમાંથી શ્રી રામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ દ્વારા અમૃતબાગમાં લાખો દીવડા પ્રગટાવીને જય શ્રી રામ ભગવાનની પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં હજારો લોકો જોડાયા હતા અને ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાવળા ધોળકાના ગામડાઓમાં જય જય શ્રી રામના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રામજી મંદિરોમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. અયોધ્યા રામ ભગવાનની આરતીનું લાઈવ પ્રસારણ પણ નિહાળ્યું હતું. રામજી મંદિરોમાં દીવડા પ્રગટાવ્યા હતા અને સમગ્ર વાતાવરણ દિવાળી જેવો માહોલ સર્જાવ્યો હતો. દરેક ગામડામાં પ્રસાદ પણ વહેંચવામાં આવ્યો હતો. AHEMEDAVAD ગ્રામ્ય એસપી મેઘા તેવાર, ધોળકા ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ તમામ જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બાવળા.